સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના દરેક જનધન ખાતા ધારકો છે એ ધ્યાન આપે. આપ સૌ જાણો છો કે પ્રધાનમંત્રી જનધન યોજના છે એ વર્ષ બે હજાર ચૌદમાં શરૂ કરવામાં આવી હતી અને હાલમાં વર્ષ બે હજાર ચોવીસ છે એ ચાલી રહ્યું છે, આમ તો પૂર્ણ થવા આવી રહ્યું છે, એટલે આ યોજના છે એ દસ વર્ષ પૂર્ણ કરવા જઈ રહી છે. ત્યારે નાણાકીય સેવાઓના સચિવ એમ નાગાર્જુને કહ્યું છે કે જેટલા પણ ખાતા ધારકો, એટલે કે આ દસ વર્ષની અંદર જેટલા પણ જનધન ખાતા ધારકો છે એ દરેક ખાતા ધારકોએ કેવાયસી પ્રક્રિયામાંથી પાસ થવું પડશે, એટલે કે એ ખાતાનું કેવાયસી છે એ કરાવવું પડશે. જો મિત્રો કેવાયસી નહીં કરાવવામાં આવે આવા ખાતા ધારકો દ્વારા તો એ વ્યક્તિના એકાઉન્ટ છે એ બંધ કરી દેવામાં આવશે. દેશની અંદર દસ કરોડથી વધારે એવા જનધન ખાતાઓ છે કે જેની ઉપર સરકારની બાજ નજર છે કે જેની અંદર કોઈ લેવડ દેવડ ન થાય અને ખોટી રીતે જે ખાતા ખુલેલા હશે એવા ખાતાઓ છે એ બંધ કરી દેવામાં આવશે. એવા ખાતાઓ એટલા માટે બંધ કરવામાં આવશે કે સરકાર દ્વારા સરકારી યોજના છે એનો લાભ આપવામાં આવે તો આવા ખાતાઓની અંદર જાય નહીં. એટલે તમે પણ જનધનની અંદર ખાતું ખોલાવેલું છે તો વહેલી તકે કેવાયસી છે એ અપડેટ કરાવી દેજો. કેવાયસી અપડેટ કરાવવા માટે તમારે બેંકે છે એ જવાનું રહેશે અને ઓનલાઈન કોઈ વ્યક્તિ કેવાયસી અપડેટ કરતા હોય તો તમે ઓનલાઈન પણ અપડેટ છે એ કરાવી શકશો. તો ગુજરાતના દરેક જનધન ખાતા ધારકો ધ્યાન આપે, જનધનમાં તમારું ખાતું છે અને હાલમાં એક્ટિવ મોડની અંદર નથી, એટલે કે એની અંદર કોઈ લેવડ દેવડ થતી નથી, તો વહેલી તકે એક નાની લેવડ દેવડ કરી લેજો અને કેવાયસી બાકી હોય તો કેવાયસી પણ કરાવી લેજો.